નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે ગુજરાત રાજ્યના Head of the Forest Force Doctor AP સિંઘના હસ્તે બીજ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. બાયોડાયવર્સિટી ડેના દિવસે વન કવચ ખાતે બીજ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ વિશ્વ જૈવ વિવિધતા દિવસ એટલે કે બાયોડાયવર્સિટી ડે નિમિત્તે ગુજરાત રાજ્યના Head of the Forest Force Doctor AP સિંઘનાઓ દ્વારા વૈજનાથ મહાદેવ ઘોઘંબા ખાતે બીજ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં વન સંરક્ષક વડોદરા ડૉક્ટર અંશુમન શર્મા, નાયબ વન સંરક્ષક શ્રી, મદદનીશ વન સંરક્ષક શ્રી, પરિક્ષેત્ર વન અધિકારીઓ અને નર્સરી ઇન્ચાર્જ, ગાર્ડ, ફોરેસ્ટર તથા ગોધરા, મહીસાગર, દાહોદ તેમજ છોટાઉદેપુર જિલ્લાના ક્ષેત્રીય તથા સામાજિક વનીકરણના તમામ વનકર્મીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે ગુજરાત રાજ્યમાં કુલ 400 જેટલી જાતના વૃક્ષોની પ્રજાતિઓ આવેલી છે, જે ગુજરાતના નિર્વસન તંત્રનો અતિ મહત્વનો ભાગ છે, જેના ઉપર વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ, કીટકો અને જીવજંતુઓ નિર્ભર છે અને પોતાનો ખોરાક, પ્રજનન તથા આશ્રય તેમાંથી મેળવતા હોય છે. તો આવા જ 171 પ્રકારની પ્રજાતિના વૃક્ષો અને ક્ષુપો જે ગુજરાતના જ સ્થાનિક જૈવ છે, તેઓના 40,000 જેટલા રોપાઓ આ વન કવચમાં ઉછેરવામાં આવેલ છે, જે સમગ્ર ભારતમાં આગવી ઓળખ ધરાવે છે. અને તેમાં પણ સોનામાં સુગંધ ભળે તેમ ઓપન સીડ મ્યુઝિયમ અહીંયા બનાવવામાં આવેલ છે, જેમાં 100 પ્રકારના બીજને રેઝિનમાં પ્રિઝર્વ કરવામાં આવેલ છે તથા સંલગ્ન વૃક્ષની સામે ડિસ્પ્લે કરવામાં આવેલ છે. આમ સંપૂર્ણ ખુલ્લા વાતાવરણમાં જે તે વૃક્ષની નીચે જ તેના પ્રિઝર્વ બીજનું ડિસ્પ્લે હોય તેવું સમગ્ર દેશમાં અનન્ય બીજ મ્યુઝિયમ અહીં ઊભું કરવામાં આવ્યું છે. આ વન કવચમાં વાવેતર ઉપરાંત ઓપન ઇન્ટરપ્રિટેશન સેન્ટર, વન્યજીવો માટે વોટર પોઈન્ટ, પોલિનેટર રેસ્ટોરન્ટ, પક્ષીઓ માટેની રૂસ્ટિંગ સાઇટ વગેરે પણ વિકસાવવામાં આવેલ છે, જે વિદ્યાર્થીઓ, ઇકોલોજિસ્ટ, પર્યાવરણવિદ તેમજ ટેક્સોનોમિસ્ટ વગેરેના અભ્યાસ માટેનું ઉત્તમ સ્થળ બની રહ્યું છે અને પ્રકૃતિવિદો માટે ખૂબ જ આનંદની વાત છે, જે તેને આગવું અને અનન્ય બનાવે છે. અહીં ઓપન ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં 48 અલગ અલગ પ્રકારની માહિતી સાથેના ચિત્રો આવેલા છે, જે નિર્વસન તંત્રની ઝાંખી કરાવે છે. ગુજરાતના આગવા વૃક્ષ અને પશુ પક્ષીઓનો એકબીજા સાથેનો સંબંધ ખૂબ સરળ અને ગુજરાતી ભાષામાં અહીં દર્શાવવામાં આવ્યો છે. વધુમાં ગુજરાતની જૈવ વિવિધતાની એક ઝાંખી દર્શાવતું ફોટોગ્રાફી પ્રદર્શન પણ અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં 78 પ્રકારના વિવિધ પક્ષીઓ, કીટકો, પ્રાણીઓ, પતંગિયા, વૃક્ષો વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રદર્શનીની તમામ તસવીરો ઘોઘંબાના આરએફઓ જયેશભાઈ દુમાડિયા દ્વારા ગુજરાત તથા દેશના વિવિધ સ્થળોએથી લેવામાં આવેલ છે, જે પૈકી સાતપુડા ટાઈગર રિઝર્વના લંગડો નામક નર વાઘનો ફોટો સમગ્ર દેશમાં લોકપ્રિય થયો હતો. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba. Sir, આજે ઘોઘંબા રાજગઢ રેન્જની અંદર વન કવચનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને ગુજરાત રાજ્ય વન વિભાગના એક જવાબદાર અધિકારી તરીકે આપ શ્રી હાજર છો અને જ્યારે આ વિસ્તારની અંદર સૌપ્રથમ આ એક પ્રાકૃતિક વન ઊભું થઈ રહ્યું છે, તો શું કહેવા માગશો લોકોને અને આપના જે ડિપાર્ટમેન્ટ તરફથી જે મહેનત કરવામાં આવી છે, જે આ ઊભું કરવામાં આવ્યું છે, એના માટે શું કહેશો?
આપણે બધાને ખ્યાલ હોવો જોઈએ કે આજનો દિવસ બહુ અગત્યનો દિવસ છે. 22 મઈ એટલે કે ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે, વિશ્વ જૈવિક વિવિધતા દિવસ છે. અને અહીંયા આ ઘોઘંબા રાજગઢ ખાતે 4 હેક્ટર વિસ્તારમાં જે વન કવચ ઊભો કરવામાં આવ્યા છે, એ પણ એક બાયોડાયવર્સિટી, જૈવિક વિવિધતાનો એક નમૂનો છે. આજે અહીંયા આ વન જોતા તમે ખ્યાલ પડ્યા છે કે 150 કરતાં લોકલ ઇન્ડિજીનસ સ્પીસીસનું અહીંયા વાવેતર કરવામાં આવ્યા છે અને એનું કેટલું સરસ મજાની 9 મહિનામાં કેટલી સારી ગ્રોથ મળી છે. તો આજના દિવસે જે અગત્યતા છે એ ધ્યાને લઈને વન કવચનું ઉદ્ઘાટન બહુ યોગ્ય દિવસે થયું છે. પણ સાથે સાથે અમારા ડીએફઓ, આરએફઓ અને તમામ સ્ટાફ દ્વારા સીડ કલેક્શનનું જે કામ કર્યું છે અને સીડ મેળા ઓર્ગેનાઇઝ કર્યું છે, એ પણ બાયોડાયવર્સિટીના એક દાખલારૂપ છે. જૈવિક વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટે બીજ બહુ ઉપયોગી છે. બીજમાંથી ઝાડ બને અને જનરેશન ટુ જનરેશન એનું સંવર્ધન થાય છે. જેથી આજના દિવસે આ જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટ દ્વારા જમીન આપવામાં આવી છે, સરપંચશ્રી છે, ગામ લોકોનું સહયોગ છે અને અમારા તમામ વન વિભાગના તમામ અધિકારી કર્મચારી દ્વારા જે મહેનત કરીને આજે વન ઊભા કર્યા છે, તે બદલ હું તમામને અભિનંદન પાઠવું છું અને ગામ લોકો એમાં સહકાર પ્રદાન કરે અને ભવિષ્યમાં એક મોટું જંગલ ઊભું થાય એવી અભ્યર્થના વ્યક્ત કરું છું.